સાવલીમાં નિઃશુલ્ક વિરાટ સમૂહલગ્નની તડામાર તૈયારીઓ સાવલીમાં સ્થાનિક ધારાસભ્યના સ્વર્ગસ્થ પિતારા રામે સંચાલિત ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ નિઃશુલ્ક વિરાટ સમલગ્નનું આયોજન કરાય છે તે અંતર્ગત બે હજાર ચોવીસમાં પણ ધારાસભ્યના નિવાસ સ્થાને આગામી ચોથી એપ્રિલે નિઃશુલ્ક વિરાટ સમલગ્નનું આયોજન કરાવવું અને ઇનામદાર પરિવારને સાવલી ડીસર તાલુકાના સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારીઓ કરાઈ રહી છે વડોદરા જિલ્લા એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ખેતરીના નામદાર તેઓના સ્વર્ગીય પિતાના નામે સંચાલિત મહેન્દ્રભાઈ જશભાઈ નામદાર ચેરીબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગીય પિતાના જન્મદિવસ ચારથી ચોથી એપ્રિલના દિવસે પ્રતિવર્ષે નિઃશુલ્ક સમૂહલગ્નનું આયોજન કરીને અસંખ્ય કન્યાઓનું કન્યાદાન કન્યાદાન મહાદાનની યુક્તિને સાર્થક કરતા કરાતું હોય છે તે અનુસંધાને બે હજાર ચોવીસમાં પણ આગામી ચોથી એપ્રિલના દિવસે નવમાં નિઃશુલ્ક વિરાટ સમગ્નનું આયોજન માટે ઇનામદાર પરિવાર અને સાવરી ડેસર વડોદરા ગ્રામ્યના સ્વયંસેવકો દ્વારા પોતાની આંગણે પોતાની જ તિકરીઓના કન્યાદાન હોય તેવા ઉત્સાહ સાથે તડામાર તૈયારીઓમાં લાગી ગયા નિઃશુલ્ક વિરાટ સમૂહ લગ્નમાં સાત થી પણ વધુ યુગલોએ રજીસ્ટ્રેશન કરાવ્યું કર્યાવત સામગ્રી અને વિશાળ લગ્ન મંડપ અને સમિયાનાની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર દ્વારા તેમના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિમાસ પર વર્ષે આ વિરાટ સમૂહ લગ્ન થતો હોય ત્યારે આ વખતે પણ સાતસો ને એક જોડા યુગલો આ મહાયજ્ઞમાં લાભ લઈ રહ્યા છે સાથે સાથે આવી હજારો દીકરીઓના કન્યા દાન કર્યા છે સાથે સાથે એમનો પોતાનો પરિવાર પણ કે આ લગ્ન મારા ઘરની મારી દીકરીઓના લગ્ન થતા હોય એવા આનંદ અને ઉલ્લાસ સાથે આખો પરિવાર જોડાઈ રહ્યો હોય છે સાથે સાથે આ તાલુકાની જનતા જનારદાર કહીએ કે એમનું વર્તુળ કહીએ કે અહીંના સ્વયંસેવકો કહીએ સૌ મિત્રો આગેવાનો આજુબાજુના ગામના સૌ નવ દંપતીઓ આ કાર્યક્રમમાં સહભાગી થાય છે આ યજ્ઞમાં લાભ લે છે અને આ યજ્ઞમાં આવો વિરાટ સમૂહ લગ્ન જ્યારે થતો હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં જેમનું નામ રોશન થતું હોય એવા અમારા કેતનભાઈ સૌ નાનામાં નાના કાર્યકર્તાઓ એને સાથે મળીને એની ચિંતા સાંભળીને એના દુઃખના સાથે દુઃખમાં ક્યારે ક્યારે જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂરત પડી ત્યારે એને પડખે ઉભા રહ્યા છે એવો આ નવમો એક વિરાટ સમૂહ લગ્ન થયા છે એમાં આપ સૌ અને હું સાથે તમે સાથે મળીને આ આ યજ્ઞમાં આપ સૌ સહભાગી થઈએ અને આનો આપણે બને એટલો મોટામાં મોટો લાભ લઈએ